જય માતાજી મિત્રો, મારી આ ચેનલની અંદર આપનું સ્વાગત છે મિત્રો. હવે તમને આગલા વિડીયોમાં મેં બતાવ્યું હતું મિત્રો કાકડીના સલાડ વિશે. હવે એક નવો ટોપિક બેસ્ટ ઉપાય લઈને તમારી સામે આવ્યા છે મિત્રો, બરાબર. હવે ટોપિકની તો વાત તો કરીશું મિત્રો, પરંતુ જો મારી ચેનલની અંદર કોઈ નવા આવ્યા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અમારા વીડિયો આયુર્વેદને લગતા તમારા સુધી પહોંચતા રહે અને આનું જ્ઞાન તમારા સુધી આવે મિત્રો. હવે એ વનસ્પતિનો પરિચય કરવા જઈ રહ્યો છું મિત્રો. એ વનસ્પતિનું નામ છે મિત્રો અપરાજિતા. સંસ્કૃતમાં એને અપરાજિતા તરીકે ઓળખવામાં આવે છે. હું તમને બતાવું છું વીડિયો સમક્ષ, તમે જોઈ રહ્યા છો આને અપરાજિતા તરીકે ઓળખાય છે મિત્રો. હું આનો ઓળખાણ તમને કરાવું છું મિત્રો કે આને ડાળખીમાં, જેને ડાળખી છે મિત્રો, એના સાત પાન હોય છે મિત્રો, બરાબર. આ એનો ડાળખી છે, એને સાત પર્ણો હોય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો વીડિયો સમક્ષ, અહીં સાત પર્ણો હોય છે, બરાબર. આ એની ઓળખાણ છે. અને એક વેલ તરીકે ખેતરોમાં અત્રે તત્રે બારે માસ આ જોવા મળે છે. આ વનસ્પતિ એ તમને આસાનીથી મળી જાય છે. આના ફૂલોના ત્રણ પ્રકાર હોય છે મિત્રો, બરાબર. એક અચ્છા બ્લુ કલરનું હોય છે મિત્રો, આ તમે જોઈ રહ્યા છો વીડિયો સમક્ષ, બ્લુ કલરનું બ્લુ કલરનું હોય છે. તો બીજું એક સફેદ કલરમાં પણ હોય છે મિત્રો, બરાબર. અને એક લાલ કલરમાં. આ ત્રણ કલરની અંદર આનો આ અપરાજિતા વનસ્પતિનો ફૂલો હોય છે મિત્રો. હવે બીજું કે જ્યારે આની પાક પાકવાની સમય આવે પાકવાનો, ત્યારે એના ઉપર આવી શીંગો લાગે છે મિત્રો. આ શીંગો, બરાબર, આનો પણ ખૂબ ઉપયોગમાં લેવામાં આવે છે મિત્રો. આ શીંગોનું લંબાઈ ચાર સેન્ટીમીટર જેટલી હોય છે મિત્રો, બરાબર. અને આની અંદર દસથી બાર બી જેવા બી હોય છે, બરાબર. એ આની ઓળખાણ છે, પરિચય કરાવું છું મિત્રો, આ એનો ઓળખાણ છે. પછી આના ફાયદા મિત્રો, આના ફાયદા આયુર્વેદમાં તો ઘણા બધા છે મિત્રો, બરાબર. પણ જે અમારા જ્ઞાન સમક્ષ હું તમને જણાવું છું મિત્રો કે આનો એક બેસ્ટ ઉપાય છે મિત્રો કે કોઈપણ વ્યક્તિને જો ડાયાબિટીસની સમસ્યા હોય, બરાબર, બ્લડ શુગર જેને કંટ્રોલ ના રહેતું હોય, એનું ડાયાબિટીસની બીમારી હોય, તો આ વ્યક્તિને શું કરવાનું છે મિત્રો કે જે આ પુષ્પ તમને બતાવે, આ પુષ્પ આ બ્લુ કલરના, અને તમારે સવારે બ્લુ ટી બનાવવાની છે મિત્રો. બ્લુ ટી એટલે વાદળી ચા, ગુજરાતીમાં વાદળી ચા તરીકે ઉપયોગમાં આવે છે. આને એક પીણા તરીકે અને શરબત તરીકે પણ ઉપયોગમાં લેવાય છે મિત્રો, બરાબર. જો કોઈ વ્યક્તિને ડાયાબિટીસ હોય, બરાબર, ડાયાબિટીસ દર્દી, જો એને ડાયાબિટીસ કંટ્રોલ ના રહેતી હોય તો આને બ્લુ ટી તરીકે નિયમિત પ્રમાણે જો સવાર સાંજ લેવામાં આવે તો એક અઠવાડિયાની અંદર તરત જ કંટ્રોલમાં થઈ જાય છે મિત્રો. વત્તા બીજો એક મોટો ઉપાય છે મિત્રો કે સ્ત્રીઓ માટે, સ્ત્રીઓ માટે મોટો ઇલાજ છે મિત્રો કે સ્ત્રીઓને જો વાળ ખરતા હોય, બરાબર, અથવા વાળનો ગ્રોથ ના થતો હોય, બરાબર, તો જો આના પર્ણ, આ પર્ણનો લેપ જો માથામાં લગાવવામાં આવે તો વાળની પણ સમસ્યા દૂર થઈ જાય છે મિત્રો. વત્તા જો કોઈ વ્યક્તિને મગજ, જે આપણે કહીએ છીએ માઇન્ડ, મગજથી બીમારીથી પીડાતું હોય વ્યક્તિ, બરાબર, અને જો નિયમિત પ્રમાણે જો એ વ્યક્તિને નિયમિત પ્રમાણે એ વ્યક્તિને જો આને બ્લુ ટી પીવામાં આવે, blue tea P blue tea કરીને એ વ્યક્તિને દર્દીને પાવામાં આવે, બરાબર, પંદર દિવસ આનો કોર્સ કરવામાં આવે તો ગમે તે વ્યક્તિ જો મગજથી પીડાતી હોય, મગજની બીમારીથી, તો એ વ્યક્તિમાં ઘણો બધો ફાયદો થાય છે મિત્રો. તેથી આનો પણ ઉપયોગ કરવો જોઈએ મિત્રો. વત્તા બીજો એક ફાયદો છે મિત્રો કે શરીરની અંદર જો લોહી શુદ્ધિકરણ, બરાબર, લોહી શુદ્ધિકરણ કરવું હોય તો આનો જો તમારે બ્લુ ટીનો જો સેવન કરવામાં આવે તો લોહીની પણ શુદ્ધિકરણ થઈ જાય છે મિત્રો. અને આની અળખ કે મિત્રો, જો ચોમાસાની ઋતુ હોય અથવા ઉનાળો હોય, શિયાળો હોય, ગમે એટલી ઋતુ હોય, બરાબર, એની અંદર જો આને તમારા ખેતરની વાડીએ તમે જશો, બરાબર, ગમે ત્યારે વાડી પર તમને આસાનીથી આ પુષ્પ તમને જોવા મળી જશે, બરાબર. અને આ વનસ્પતિની ઓળખાણ છે મિત્રો. એના નામથી અપરાજિતા નામ તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો. તેનો આથી આનો ઉપયોગ તમારે નિયમિત પ્રમાણે કરવો જોઈએ, બરાબર. હવે તમે જો તમારે જો દવાખાને અથવા ગોળીઓથી બચવું હોય તો અમારી આ ચેનલને અમારી ચેનલને મુલાકાત લેજો મિત્રો. જેમાં આવું ઘણા બધા વીડિયો મેં બનાવ્યા છે મિત્રો, બરાબર, જે આયુર્વેદને લગતા છે મિત્રો, બરાબર. એ તમને કોઈ દિવસ તમારા દવાખાના પગથિયાં નહીં ચડાવવો પડે મિત્રો. એટલે આ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી, બરાબર, આ આવું વનસ્પતિનું જ્ઞાન અમે તમારા સુધી પહોંચાડીએ. મારું ચેનલનું નામ છે ઠાકરની દયા અથવા ઠાકર ઠાકોર લીલાજી ઈ ટુ એમ. આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી આનું જ્ઞાન તમારા સુધી પહોંચતું રહે. જય માતાજી મિત્રો.